હવે બંકો નોકરી ઘેર આવી ગયો હ. ઘેરથી હવે અમારે વાત થઈ જઈ હતી કે જવાનું હોય મરતોલી, તો બ્લોગમાં બને રહેજો. મરતોલીના દર્શને કરાવી દેવું, બરાબર? થોડો થોડો કટ તમને બતાવી દેવું, તો અમારા બ્લોગમાં બને. તો મિત્રો, તમે કઈ જોખણોનો આપણો રોડ તો તમને ખબર જ છે, તો એ તમે જોઈ લ્યો. આ તમારો તમે એક્સિડન્ટ થઈને જો ભટકો ને તો તમે મરી જાઓ ભાઈ, એમ્બ્યુલન્સ આવે એવો રોડ થઈ ગયો, બરાબર? તો ગાઈસ, હવે મરતોલી પોકવા જ થયા, બરાબર? સોનથલ પોકી ગયા. સોનથલનો ગેટ તો તમે જોઈ શકો. હવે મરતોલી પોકીને તમને દર્શને કરાવી દેવું, બરાબર? મરતોલી ગોમના અંદર એન્ટર થવું એટલે તમને બ્લોગ બનાવી દેવું, બતાવી દેવું. બ્લોગમાં જોડાઈ રહેજો, બરાબર? તો ગાઈસ, ફાઇનલી આપણે મરતોલી પહોંચી ગયા, બરાબર? વ્હાઈટ ઘોડો આપણો પાર્ક કરી દીધો. હવે જઈએ માતાજીના દર્શન કરવા.
દુનિયા ચો બોલાવતી હતી, હો આજ બોલાવે દુનિયા ચો બોલાવતી હતી, વેડા જોઈને આઈ ચો સંભાળતી હતી. હો મારું હાચવ્યા જેવું આઈને તું હાચવતી રી.
ચેહર ધામ મરતોલી તમે આવી ગયા. પબ્લિક હ, પણ આજ પૂનમ નહીં એટલે પેલી ખાસ પબ્લિક બધી સવારે આવી ગયું પબ્લિક. અને તમને માતાજીનું પરચા બતાવી દઈએ તો લાડુ અને અને ચૂંદડી હજુ હ બતાવી દઈએ.
આડી ઊભી રી નાઈ નિંદર ઘોડીએ તું ઘુમરી નો ખીજી.
તો ગાઈસ, જય માતાજી, જય ચેહરમાં. આજનો વ્લોગ હતો મરતોલીનો, અમારા નજીકના ધામનો. આવા બીજા અમારા વ્લોગ આવશે, તમને ગમે તો સપોર્ટ કરતા રહેજો. અને બીજું કે અમારે તો નજીક નજીક જ છે મરતોલી, તો બહુ દૂર નહીં. અને આવા નવા તમને બીજા નવા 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 વ્લોગ બતાવતા રહીશું. આ જો દિવસ દરમિયાનની જે ક્રિયા થતી હોય બધી તમને બતાવતા રહીશું. જય માતાજી.